હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જે મહિલાઓને ખાસ હોય છે કમરના દુખાવા, જે પગના દુખાવા અને અશક્તિ જેવું આવી જતું હોય છે, તો અત્યારે શિયાળમાં ભરપૂર માત્રામાં અત્યારે જે વસાણા ખાઈએ છીએ એનાથી આપણને બહુ બેનિફિટ્સ મળે છે. તો એકદમ સરસ અને ઓથેન્ટિક રીતે આપણે ગુંદર પાકની રેસીપી બનાવીશું. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ગુંદર પાક બનાવવા માટે મેં અહીંયા 1 કપ ઘઉંનો લોટ લીધો છે, જે નોર્મલ રોટલીનો લોટ હોય છે ને એ લીધો છે. તમે કરકરો લોટ પણ લઈ શકો છો. પછી અહીંયા 50 ગ્રામ મેં બાવળિયો ગુંદ આવે છે એ લીધો છે. આ રીતનો બાવળિયો ગુંદ છે, થોડોક મોટો આવે છે, તો એ લીધો છે. પછી અહીંયા મોટી 3 ચમચી સૂંઠ પાવડર લીધું છે. પછી અહીંયા મિક્સ 1 કપ મેં મિક્સ ડ્રાયફ્રૂટ લીધા છે. જે તમે આમાં છે ને અખરોટને એ પણ એડ કરી શકો, અખરોટને એ પણ તમે એડ કરી શકો છો. પછી 2 કપ ટોપરાનું ખમણ લીધું છે, 1 કપ ઘી લીધો છે અને 2 કપ ગોળ લીધો છે. તો ચલો આજની આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, ફર્સ્ટ આપણે થોડુંક આમાંથી હું ઘી પણ એડ કરીશ. પહેલાં 1 કપમાંથી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે, આપણે ગુંદ એડ કરશું. અને મોટો ગુંદ છે એટલે અંદરથી કાચો ન રહે જેનું ખાસ ધ્યાન રાખવાનું છે. પ્રોપર ફૂલી જાય ને ત્યાં સુધી એને લેવાનો છે. તો આ રીતના હું બધો ગુંદને તળી લઈશ. ફરી આપણે બાકીનું ઘી છે એડ કરી દઈશું. અને એમાં આપણે જે મિક્સ ડ્રાયફ્રૂટ લીધા હતા એ આપણે તળી લેશું. તળશો ને ફ્રેન્ડ્સ, એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને જસ્ટ ખાલી એને ફ્રાય જ કરવાના છે આપણે. તો હવે આપણે કાઢી લેશું એને. હવે આપણે એ જ પેનમાં ઘઉંનો લોટ છે એડ કરી દઈશું. ઘી તમારું ઓછું હોય તો ઘી તમે એડ કરી શકો છો. અને આપણે 5થી 7 મિનિટ માટે એકદમ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી એને શેકવાનો છે. અને ઘી તમને ઓછું લાગે તો તમે એડ કરી શકો છો. અહીંયા મને ઘી થોડુંક ઓછું લાગે છે એટલે એડ કરીશું. આવી રીતે કન્ટિન્યુઅસ એને ચલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ છે લો ટુ મીડિયમ રાખવાની છે.
ફ્રેન્ડ્સ, આપણો લોટ છે એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. 6થી 7 મિનિટ થઈ છે. હવે ટોપરાનું ખમણ પણ એડ કરી દઈશું કે જેથી એ પણ એકદમ એમાં મિક્સ થઈ જાય અને શેકાઈ જાય. બસ ખાલી જસ્ટ 2 મિનિટ માટે જ એને આવી રીતે મિક્સ કરવાનું. અને હવે આપણે નીચે એક વાસણમાં પ્લેટમાં કાઢી લેશું એને. ડ્રાયફ્રૂટ જે આપણે રાખ્યું હતું ગુંદ, એને આપણે પલ્સ મોડમાં ક્રશ કરી લઈશું કે જેથી એકદમ સરસ રીતે છે ને મિક્સ થઈ જાય એટલા માટે. તો એને પલ્સ મોડમાં હું ક્રશ કરી લઈશ. આ રીતના છે ને ક્રશ કરી લીધું છે. હવે એડ કરી દઈશું આપણે. 1 ચમચી જેટલું અને ગોળ એડ કરી દઈશું આપણે. મેલ્ટ થાય ને ત્યાં સુધી જ આપણે કરવાનું છે. ગોળ આપણો મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે આમાં એડ કરી દઈશું. અને આમાં તમે સૂંઠ પાવડર એડ કરવાનો રહેશે. તમે આમાં જે તમે તમારી ચોઈસ પ્રમાણે કંઈ પણ વસ્તુ તમે આમાં એડ કરી શકો છો. હવે સરસ રીતે મિક્સ કરી લેશું. અહીંયા મેં જે પેપર તે લઈ લીધું છે. તમે ડીશમાં કે કોઈ બીમાં તમે ઢાળી શકો. આ રીતના મેં એમાં કરી લીધું છે. હવે થોડીક વાર રહીને પછી આપણે એમાં કાપા કરીશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ અને ટેસ્ટમાં પણ ખૂબ જ એવો બેસ્ટ આપણો ગુંદ પાક બનીને રેડી થઈ ગયો છે. એકદમ ઇન્સ્ટન્ટ અને ફટાફટ બની જાય છે. જેને કમરનો દુખાવો હોય, ઘૂંટણનો દુખાવો, એના માટે ખૂબ જ ઉપયોગી છે. દરરોજ સવારે તમે એક ઢેફલી ખાશો તો ખૂબ જ એના બેનિફિટ્સ મળશે ફ્રેન્ડ્સ. તો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે ફ્રેન્ડ્સ. વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા કુકિંગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.